ભાજપ કાર્યાલય કમલમ ખાતે આજે ભાજપની આદિવાસી યાત્રાને લઈને બેઠક યોજાઈ. આ યાત્રામાં પ્રદેશ કક્ષાના આગેવાનો ઉપસ્થિત રહ્યા છે. તો આદિવાસી યાત્રાને લઈને બેઠક યોજાઈ હતી. ગાંધીનગર ભાજપ કાર્યાલય કમલમ ખાતે આજે ભાજપની આદિવાસી યાત્રાને લઈને બેઠક યોજાઈ. આ યાત્રામાં પ્રદેશ કક્ષાના આગેવાનો ઉપસ્થિત રહ્યા છે.
ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય વિજયભાઈ રૂપાણીએ હમણાં ચાર પાંચ દિવસ પહેલા છોટા ઉદેપુર ખાતે લાખો આદિવાસીની સંખ્યામાં આદિવાસીઓને સીધા અધિકાર આપવા માટેની જાહેરાત કરી, પેસા એક્ટની જાહેરાત કરી. મિત્રો, આ પેસા એક્ટ એ પહેલા જીઆર હતો, હવે એક્ટ બની ગયો છે અને હવે આવનારા સમયમાં ટ્રાઇબલ વિસ્તારમાં જે એના ખનીજ છે, વન પેદાશ છે, એના સીધા લાભો આદિવાસીને મળવા પાત્ર થયા છે અને ગ્રામ સમિતિને સરકારે એના અધિકાર આપ્યા છે, એટલે ગ્રામ સમિતિ નક્કી કરશે કે કોને કયા લાભો જે મળે છે, આદિવાસીને સીધા મળે છે કે નહીં, એની ચિંતા પણ આ કરશે. ત્યારે મને લાગે છે કે આ ઐતિહાસિક નિર્ણય છે.